હું તોય જીતી નાખું. થોડું કામ લેવાનું, પાણી બેસવાનું આવે. બેઠો. કાંઈ નથી મળતું. આ તો રમી. આ તો અત્યારે આપણે એમ બે
હે આવો તમે રણુજા મોજા આય વીરા મારા.
રોજ ઉપર જ.
એવા લાગી રે કટારી અમારા.
કામ જ નહીં કરવાનું. નોરતામાં આપણે એ કરો, 10 મહિના છૂટા માટે. 10,000નું કામ થયો.
એ કોઈ કાનાને મનાવો, કોઈ મથુરામાં જાઓ રે. કાનાને મનાવો, કોઈ મથુરામાં જાઓ વાલા, મથુરામાં જાઓ તમે, કાનાને મનાવો રે. કરો રે ઉધમો તેરી વાલા. કોમેન્ટ કેમ નથી આવતી કોઈની? કોમેન્ટ દેખાતી નથી કોઈની. ક્યાં વાંધો પડ્યો હશે?
17 જણા જોવે ને કોમેન્ટ એક આવી. હાલો, સતગુરુજી અમારા જોને શરણો મારા રે, હરિ ગુરુ સંતન રે, સાધુ કે આટડી રે. નમઃ શિવાય. લાઈક કોમેન્ટ કરતા રહીજો, લાઈક કરજો, સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરજો. મિસ્ટી એમબી ચૌહાણ, દશરથભાઈ આવો આવો. જય રામાપીર, જય રામાપીર, જય માતાજી, જય અલખ ધણી, જય રામાપીર. જય વિપુલભાઈ, જય રામાપીર, જય માતાજી હો એમ કે દશરથભાઈ. રમેશ બાપુ ને જય રામાપીર, જય માતાજી, સીતારામ હો એમ દશરથભાઈ કે છે. રમેશ બાપુ સીતારામ સીતારામ. ડબલ બાદશાહ ને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ હો એમ દશરથભાઈ કે છે. લાઈક કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. મિસ્ટી એમબી ચૌહાણ, જય આશાપુરા માં. મિસ્ટી ચૌહાણ, એમબી ચૌહાણ, જય માતા આશાપુરા માં, જય માતાજી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કહો ને કહો ને રાજા, કહું મારી વાતડી રે, હરિના શરણમાં મારે કાયમ રે દિવાળી રે. શું કરો છો દશરથભાઈ? કહું રે કહું રે.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. 14 જણા જોવે ને કોમેન્ટ બે જ આવી, લાઈક બે જ કરી. કોમેન્ટ કરતા રહ્યો મારા વાલા, કોમેન્ટ કરતા રહ્યો. લાઈક કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ડોકો ડોકો કરો. હા, ઠોકો લાઈક, ઠોકો ઠોકો ઠોકો, લાઈક ઠોકો. કહું રે પ્રીતમસિંહ અમારા. ચાલો આવી જાઓ પેંડા ખાવા, પેંડા, લાડવા, આટા.
પેડા બેડાનું કેમ છે?
પેડાનું સારું છે.
એટલે કેમ છે? 4-5 કિલો જેવા પેડા છે?
હા.
કાલે કદાચ ઓર્ડર આવે તો.
7 કિલો જેવા પડ્યા.
પેડા ને તો મેં કીધું હતું કે
કોને છે?
હા, શોપિંગમાં તમે રાખી છે ને, એ શોપિંગમાં દુકાન રાખી છે.
કોને?
વસંતભાઈ ખાટુભાઈ ભાઈ છોકરો, કાલે ઉદઘાટન કરવાનું.
છે.
જય રામા પીર વિપુલભાઈ, આવો આવો ગૌરી ભાભી, રામ રામ ને સીતારામ. બહુ ઝાઝા દિવસે દેખાણા ને દેખાતાય નથી, લાઈવમાં નથી દેખાતા. બોલો હું કરી લેવું હે ગૌરી ભાભી? અમારા મકવાણા પરિવારને જય માતાજી, સીતારામ. વાટ જોઈને જ બેઠા હોય, વિપુલભાઈ લાઈવ કરે એટલે તરત લાઈવમાં આવી જાય.
તમને જવાબ નહીં આવે.
Like done. માવો તો બનાવે, માવો ખબર તો જવાનો હોય.
મેં વડા પાવડાનો માવો કાઢ્યો, હવે શું બનાવે?
તમારું લાય જડતો નથી એમ? મારું લાય તરત કર્યા ભેગું તરત આવી ગયા તમે તો. હે ગૌરી ભાભી, તમારે નાની કુંડળમાં મારા હાટુભાઈનો છોકરાનું લગ્ન છે. નાની કુંડળમાં લીલવડા કર્યું છે. મારા હાટુભાઈ છોકરાનું નાની કુંડળ કર્યું છે. અમે આવ્યા હતા બધાય. આજે તો બ્લુ ફળતી હતી એટલે ફોન, એટલે હું આજે તો બ્લુ ફરતી હતી એટલે ફોન. આવો આવો પ્રીતિબેન, જય માતાજી, સીતારામ. કેમ છો? મજામાં છો? નમસ્તે. દાંત કાઢે છે ગૌરી ભાભી. કયું ગામ? મારું ગામ જસદણ છે. તમારું કયું ગામ છે પ્રીતિબેન?
એ બરાબર હો.
હા,
તમારું ગામ જસદણ નો પોલાર પર.
એમાં સંભળાતું હોય.
ડાયરેક્ટ લાઈવ કરે તો હું યુટ્યુબ ઇન્સ્ટામાં લાઈવ જ ન વાંધો આવે, યુટ્યુબમાં હોય તો કેવું?
મને ખબર હોય.
યુટ્યુબ લાઈવ હે કાકા?
બોલતા હોય સંભળાય.
કોના ઘેરે સંબંધ કર્યો છે એ ખબર નથી. કોના ઘેરે સંબંધ કર્યો એ નાની કુંડળ કર્યું છે એટલી ખબર છે.
ચૂનો જાજો થઈ ગયો.
આપણે ક્યાં ખાવો છે?
આપણે ચૂનો જાજો થઈ ગયો. હું ચૂનો
હવે તમારે ખાવો? હું હોપારી બે જણા ઓછી
2-3 દી પછી અમે આવવાના છીએ નાની કુંડળ.
નાની કુંડળ ને મોટી કુંડળની વસાળે હે.
એ હોપારી નાખે એમાં અહીંથી આમ જા હોપારી.
ખાવો તો મને ન ખબર.
હાલો પેંડા ખાવા, જો બનાવ્યા પેંડા. ગૌરી ભાભી પેંડાની દુકાન ચાલુ કરી છે, તમારે આટો મારવા આવવું નથી? જય મેલડીમાં. તમને એમ ન થાય કે આપણે આટો મારવા જઈએ એમ?
હજુ થોડોક જામી જાય.
મારા હાથ કેમ લાવવાનું?
હવે જરીક ચોર નાખ એટલે જો.
ખાઈ લ્યો. અમે તો ખાઈ જ છીએ, તમે આવો ખાવા એમ. હવે જયંતિભાઈને લેતા આવો અને આવો. કઈ કઈ તારું ભરત એ ભલે ગાંધી રે વનો દે મારા રામને રે ઓરી. વળતા આમ કુનણી થઈને હાલશો? વળતા કુનણી થઈને હાલશો? કાંઈ નહીં, હાલો હું પછી ફોન કરીશ. તો પૈસા લાવવાના હતા. વિપુલભાઈ હમણાં કેમ? વિપુલભાઈ, હમણાં એક મહિનાથી હું નવરી નથી. કાં પડામાં કામ ઝાઝુ આવી ગયું હતું નીંદવાનું? પડામાં નીંદવાનું કામ વધારે હતું એવું હતું? અમારે મુશિતાને દીકરી નાની થઈ એટલે. ઠીક, હા, તો જલેબી ને એવું લઈ જજો અહીંથી. જ્યાં ગૌરી ભાભી, જલેબી ને એવું કહીજો તો હું બનાવી દઉં. બે એક મણ મોકલી દઉં જલેબી, ખાઈ ખવડાવી દો બધાને. ઘરે લક્ષ્મીમાં આવ્યો હોય તો પછી જલેબી ખવડાવવી પડે ને પેંડા ખવડાવવા પડે.
જલેબી ને પેંડા ન ખવડાવવા પડે. જય માતાજી, આવો આવો, લાઈક ડન. ક્યાંથી બોલો છો મોટા ભાઈ? જસદણથી બોલું છું મારા ભાઈ, જસદણ શહેર થી બોલું છું મારા વાલા. કેમ છો? મજામાં છો? તમે ક્યાંથી બોલો છો ભાઈ, એ તો કહેજો, અમને ખબર તો પડે કે અમારો વીડિયો કોણ કોણ જોવે છે. હા વિપુલભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી મારા વાલા. ગૌરી ભાભી, હું રોજ 2-3 વાગ્યે લાઈવ કરું છું. બ્લુ લઈ લેવાનું કારણ એટલું જ કે હવે શું છે કે કોમેન્ટ તમને દેખાય ને એટલે પછી પાછો હું ચાલુ કરીને ત્યારે પાછું બ્લુ આપી દઈશ. આજે બધાયનું બ્લુ પાછું લઈ લેવાનું છે. પછી મારી કોમેન્ટ એમાં નથી થતી, એની કોમેન્ટ મારામાં ન આવે કોઈની. વિડીયોમાં કોમેન્ટ કરે તો કોમેન્ટ ન થાય. નમસ્તે નમસ્તે, આવો. ઓલા ભાઈને બ્લુ આપો, હાલો આપી દઉં. માગે એને બ્લુ આપી જ દેવાનું છે, કોઈને બાકી રાખવાનું નથી. હાલો, ઓલા ભાઈને બ્લુ આપી દીધું. એ ભાઈનું નામ શું છે? તમારું હોતે વી ગયું. Most welcome, most welcome. Gauri ભાભી, જલેબી પેંડા ખાવા આવાય આ બાજુ ક્યારેક. જયંતિભાઈ ને બધા આવો.
વિપુલભાઈ, બીજા નંબરનો બ્લુ આપો. વિપુલભાઈ, બીજા નંબરનો બ્લુ આપો. આપી દીધું ગૌરી ભાભી, બીજા નંબરનું બ્લુ આપી દીધું. કોણ બોલો છો? જરાક કહેજો એટલે અમને બ્લુ દેવાની ખબર તો પડે કે અમારું બ્લુ, પીળું, લાલ ક્યાં પડ્યું છે. બ્લુ આપો બાદશાહભાઈ, બ્લુ આપું પણ તમારું નામ તો કયો. ઇંગ્લિશ વાંચતા આવડે નહીં ને એ ડોરા ડેરા થાય. ઇંગ્લિશ વાંચતા આવડતું હોય ને તો તમારે કોઈને કહેવું જ ન પડે. હિમાંશુભાઈ, ક્યાં ગામથી બોલો છો હિમાંશુભાઈ? હા, આસુ આસુ વિપુલભાઈ, હું આસુ સાચું એમ. ધોળકા ધંધુકાથી બોલે છે ભાઈ હિમાંશુભાઈ. આવો. ઓલા ભાઈને બ્લુ આપ્યું પણ એ તો વીઆઈ ગયા હોત, પાછું લઈ લેવું જોઈએ. બ્લુ લઈને પછી વિયા જાય, પછી પાછા નથી આવતા. બ્લુ આપો, આપી દીધું, બ્લુ આપી દીધું વાલા, વાલા બ્લુ આપી દીધું ભાઈ હિમાંશુભાઈ ધાંગધ્રા વાળા, ધંધુકા વાળા છે. તમને સપોર્ટ કરવી છે. ઠીક, તમે અમને સપોર્ટ કરો છો એમને? કાંઈ વાંધો નહીં, કરો સપોર્ટ, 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 સપોર્ટ. મને ગૌરી ભાભી ક્યાં વી ગયા છે? હોય તો હેઠા ઉતરું.
હા હા, છે તો ખરા. લ્યો, દાંત કાઢે. ગૌરી ભાભી દાંત કાઢે છે. એ દ્વારિકાના નાથ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે. એ દ્વારિકાના નાથ મારા રાજા રે રણછોડ છે, એને મન માયા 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 એ લગાડી રે. એ સુદામાનો કૃષ્ણ મારો રાજા રે રણછોડ છે, એને મન માયા રે લગાડી રે વલા. કોમેન્ટ તો કરો, ક્યાં ગયા બધાય? કોઈ કોમેન્ટ નહીં કરતા ને બધાય ભાગી ગયા કે શું? બ્લુ લઈ લઈને બધાય ભાગી ગયા. ગૌરી ભાભી, દાંત તો કાઢો, ક્યાં વ્યા ગયા છે? એ આજે કેડે રે કટારી અંગે માર જમરો ભર્યા, કે હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી અંગે ઝમર ભર્યા. એ આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે આજ, અને કિયા રે હોય મારા નામ વીરા મારા. આજ કયા કઈ નગરીનો હું તો જોને રાજવી રે આજ.
યારે હોય મારા નામ. આજ કઈ કઈ રે નગરીનો હું તો જોન રાજો રે. કે લખમણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર, ઘોડલાની વાગુ અમે ચાલશું રે. એ કરવી મારે રાઘવ દલડા કેરી વાટ રે. એ દુભાવો રોતડાય મારા રે. એ કરવી છે કઈ રાઘવ દલડા કેરી વાટ રે. એ દુભાવો રોતડા.
કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો મારા વાલા.